હેલો, welcome બેકનું વિડીયો, આપ સભી કા સ્વાગત है હમારી ન્યૂ બ્લોગમાં. જય માતાજી. તો આપણે સવાર સવારમાં જો ઉઠી ગયા છીએ ફૂલ મોજમાં અને પછી ગાઈસ અહીંયા ફૂલ ટાઈટ હતી હાંજે. આપણે પેલી તો કોટ ને આપણે જો નવ વાગી ગયા છે અને આપણે નવ વાગે ઉઠી ગયા ને હજી તો નીંદરની આંખોની ઘેરાય છે. પછી ચા બા નાસ્તો કરીને આપણે હાર્દિકભાઈ જો ભાગ્યા છીએ કામે. આજ કામનો બીજો દિવસ છે એટલે આપણે અમે બે ભાગ્યા કામે.
આજે અમારે દરવાજા ચોંટાડવાના છે કામ ઉપર અને જાય છે.
પછી ગાઈસ આપણે પહોંચી ગયા કામ ઉપર અને આપણે મેળી ઉપર નજારો જોતા હતા અને પછી આપણે જાય હાર્દિકભાઈ કે દરવાજા એમને પડ્યા હે, હાલે આ તો કઈ રહી દરવાજા પણ એમને પડ્યા છે. અને પછી આપણી દરવાજામાં સનમાઇકો પણ મારવાનું છે. પછી ગાઈસ આપણે એને હાથમાં લઈ લીધા બે પાના અને બે એક પાનું જો આપણે લાલ કલરનું ઘહવાનું છે ને ઓલું પાનું ઘહવાનું પતરી છે. ને આપણે હાર્દિકભાઈ ઝવેરભાઈ જો સવાર સવારમાં સનમાઇકાની લાઈન ઉપાડી લીધી. પછી ઝવેરભાઈ જો આપણે અહીં ચા ભરવા માંડ્યા છે. દસ વાગે આપણે ચા આવી ગયો હતો ને આપણે ઝવેરભાઈ જો કીટલી લઈને ચા ભરે અને આપણે સરપંચમાં ફોર્મ ભરાવવું હોય ચાની કીટલી આપણે રાખવાની છે. એટલે આપણે એને જો ચા ભરવા દઈ દીધી ને ચા ભરી લીધી ને જો પછી ગાઈસ અહીંયા દરવાજામાં ડિઝાઇન હતી ને ફૂલ ડિઝાઇનવાળું કામ આવે ને કરીને પછી આપણે ઝવેરભાઈને જો આપણે સડાવી દીધા ટેપુ ઉખેડવા. આપણે બેડમાં જો ને ટેપુ ઉખેડવા દીધી હતી, જ્યાં આવે ને આ ટેપુ નાખી દીધી ને હવે વીણે છે કેવો જો એ હવે વીણે છે ને બે આંગળીઓ બતાવે છે. અને ઝવેર બાપુને મૂક્યા હતા હાર્દિકભાઈ વાહે વાહે રખડતા કેમેરાની, એને પછી સીનમાં લઈ લીધા. બહુ હે ને ઉતાવળા બહુ છે હાર્દિકભાઈ, એને બધા સીનમાં આવવું જોઈએ. ને પછી આપણે બપોરનો ટાઈમ થઈ ગયો ને પછી અમે ભાગ્યા ઝવેર બાપુનો અમે જો જમવા. એટલે બપોરના ટાઈમમાં અમે એને જમવા જઈએ છીએ ને ઝવેરભાઈ કે આપણે કાંઈ આવવાનું થતું નથી બપોર પછી. અને આપણે હીટગન હાથમાં લઈ લીધી ને હાર્દિકભાઈ જો હમણાં ગાડી ચાલુ કરે ને પછી જો અમે ભાગવા. પછી ગાઈસ અહીંયા નવરા થઈ ગયા ને ખાઈ પીને તો આપણે જો અહીંયા પૂરી આવી ગઈ અને ડિસ્કા કરવા માંડી. આજે આપણે નીંદર નહીં કરવા દે લાગે એવું પૂરી. એટલે આપણે જો પૂરી અહીંયા ડિસ્કા કરવા માંડી. પછી ગાઈસ આપણે જો ત્રણ વાગે નીકળી ગયા એ કામે જવા માટે. એટલે અમે હાર્દિકભાઈ જો ગાડી લઈને જવા માંડ્યા અને ત્રણ વાગે અમારો ટાઈમ છે એટલે જવાનો કામે. એટલે અમે આજ બીજો દિવસ તો થઈ જ ગયો. લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો ફટાફટ. અને આપણે જો અહીંયા કામ ઉપર પહોંચવા આવ્યા છે એટલે પહેલાં હવે ઝવેર બાપુને તેડી લીધા, એના ઘરેથી સીધા જ ઉપાડી લીધા. અને ઝવેર બાપુ જો અમે જઈશી તઈની કામ ઉપર અને આપણે હાર્દિકભાઈ ગાડી હાંકે એટલે એને ફાસ્ટ હાંકતા કાંઈ આવડતી નથી, ધીમે ધીમે હાંકે. પછી આપણે કામ ઉપર પહોંચી ગયા હતા ને દરવાજાને બધું એમને પડ્યું છે. આપણે બે દરવાજા થઈ ગયા ને ઝવેર બાપુ પણ આવી ગયા કામ ઉપર. કહેતા હતા મારે બપોર પછી આવવું નથી, પણ એને હું પૂરી શેરી ત્યાં બપોર પછી હોતા ને કામે આવી ગયા. અને ડાયરેક્ટ એને ટેપુ હોય ને મારવા જ વળગાવી દીધા. જો એ ટેપુ કેમ કાઢે, કાંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે ભાઈ, આમાં કાંઈ ઘટે જ નહીં. એટલે આપણે એ ઝવેર બાપુનું આપણું નામ જ ઝવેર બાપુ છે, કાંઈ ઘટે જ નહીં ઝવેર બાપુમાં. પછી ગાઈસ અહીંયા સાડા ત્રણ ચાર જ અહીંયા ચા આવી ગયો ને તો આપણે જાય ઝવેર બાપુ પીવા માંડ્યા ચા. એને અમે કીટલીમાં સરપંચમાં હમણાં હે ને એને ફોર્મ ભરાવાનું છે એટલે ચા એને બહુ ભાવે. અને અમે જો ચા પીવા માંડ્યા, ફટાફટ ચા પી લઈને પછી આપણે કામ ચાલુ કરી દેવાનું. હાર્દિકભાઈ જો ચા પીવે અને પછી ગાઈસ અહીંયા સાંજે જો આપણે અહીંયા દરવાજાની ચોંટાડવાનું કામ ચાલુ થઈ ગયું અને અમે જાય બધા ચોંટાડવા માંડ્યા દરવાજા ડિઝાઇનવાળા છે.
એટલે આપણે ચોંટાડવાનું. પછી જ આપણે સાંજે હે ને નવરા થઈ ગયા ને આપણે ભાગ્યા હે ઘરે. હાઈના હાથક જેવું થઈ ગયું એટલે અમે જો ઝવેર બાપુ ને હાર્દિકભાઈને ભાગ્યા ઘીરે, અને ઘીરે જઈને ખાઈ પીને સૂઈ જવાનું છે. પણ અમે થોડીક વાર ટેબીને જઈને આપણે જોવું. આપણે જો અહીંયા અડ્ડે આવી ગયા હતા ને તો અહીંયા અડ્ડે જો આપણા પાછા મળી ગયા. આપણા કોણ છે આ? તુષાલભાઈ. હા, તુષાલભાઈ છે, આ યાદ આવી ગયા ભાઈ. તુષાલભાઈ અમારા કારીગર છે, એ બસો રૂપિયાના કામે આવેલા છે. એટલે આપણે હમણાં હે ને પોરો દીધો. પછી ગાઈસ અહીંયા મનોજભાઈ જો આપણા મોબાઈલમાં મથે ને આપણે હિતેશભાઈ આવી ગયા, એનો બુલેટીઓ, ને આપણા હરેશભાઈ આવી ગયા, આનંદભાઈના બબીતા પાછી મળી ગઈ જેઠાલાલ.
વાળી.
પછી ગાઈસ અહીંયા જો રોડ ઉપર કટર આવેલું જતું, નજી ઘઉં તો વાવ્યા હે ને હજી પરબારું કટર આવી ગયું.